જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે એકાદશી વિશે જાણીશું. એકાદશી ક્યારે છે, એકાદશીની પૂજા પદ્ધતિ, એકાદશીના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ અને તેનું મહત્ત્વ, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં જો સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેય યજ્ઞનું ફળ પણ મળે છે. તો કામિકા એકાદશીની તિથિ પ્રારંભ 30 જુલાઈને સાંજે 4:44થી શરૂ થઈને તિથિ પૂર્ણ 31 જુલાઈની બપોરે 4 વાગ્યાની આસપાસ પૂર્ણ થશે. ઉદય તિથિ અનુસાર એકાદશી 31 જુલાઈના રોજ છે. તો કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ અગિયારસના દિવસે વ્રત કરીને ભક્તિપૂર્વક તુલસીદળ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે, તેઓ આ સંસારના સમસ્ત પાપોમાંથી દૂર રહે છે. અને જે આ અગિયારસની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે, તેમના પિતર સ્વર્ગલોકમાં અમૃતપાન કરે છે તથા તો જે ઘી કે તેલનો દીવો કરે છે તેઓ 100 કરોડ દીવાઓથી પ્રકાશિત થઈને સૂર્યલોક પણ જાય છે. ધાર્મિક માન્યતા મુજબ સૌથી પુણ્ય સુવર્ણદાન અને જમીનદાનને માનવામાં આવે છે. પણ એવું કહેવાય છે કે જે પણ લોકોને સુવર્ણ કે ભૂમિદાન કરે છે તે લોકોને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પુનર્જન્મ થતાં તે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પણ પ્રાપ્ત કરે છે. કથા મુજબ વાત આવે છે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? ન તો તેની પાસે ભૂમિ દાન કરવા માટે જમીન હોય છે કે ન તો સુવર્ણ દાન કરવા માટે ઘરેણાં હોય છે. આવી સ્થિતિમાં તે આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? તો પૌરાણિક ગ્રંથો મુજબ પદ્મ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશી વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે, તે લોકો સંપૂર્ણ પૃથ્વી દાન કરવા જેવું પુણ્ય પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ કે એકાદશી વ્રતની પૂજા કેવી રીતે કરવી. તો સવારે સ્નાન કર્યા પછી પીળા કપડાં પહેરવા જોઈએ. ત્યારબાદ સૂર્યદેવને જળ ચઢાવો. તે પછી એકાદશીની વ્રત અને વિષ્ણુ પૂજાનો સંકલ્પ લઈને પૂજાની વ્રતની શરૂઆત કરો. આ દિવસે બ્રહ્મચાર્યના નિયમોનું પાલન કરવું જોઈએ. માત્ર ફળો અને દૂધનું જ સેવન કરવું જોઈએ. વાસના, ક્રોધ, લોભ, દ્વેષ વગેરે જેવી ખોટી આદતોથી દૂર રહેવું જોઈએ. શુભ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો ચિત્ર સ્થાપિત કરો. ત્યારબાદ તેમને પંચામૃતથી અભિષેક કરો. તેમને પીળા વસ્ત્રો, પવિત્ર દોરો, ચંદન, ફૂલો અને માળા વગેરેથી શણગારવું જોઈએ. ત્યારબાદ પીળા ફૂલ, અક્ષત, હળદર, રોલી, તુલસીની પાન, ફળ, મીઠાઈ, ધૂપ, દીવો, ગંધ વગેરેથી તેમની પૂજા કરો. આ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું જાપ કરતા પણ રહેવું જોઈએ અને પછી વિષ્ણુ ચાલીસા અથવા તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરવો જોઈએ. કામિકા એકાદશીની વ્રત કથા સાંભળો, ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુની આરતી કરો. કપૂરથી પણ આરતી કરી શકાય છે. પૂજા કર્યા પછી ક્ષમા પ્રાર્થના કરો અને તમારી ઈચ્છાઓની પરિપૂર્ણ માટે આશીર્વાદ પણ લેવા જોઈએ. દિવસભર શ્રીહરિના ભજન, કીર્તન વગેરેમાં સમય પસાર કરવો જોઈએ. સાંજે સંધ્યા આરતી કરો અને પછી રાત્રે જાગરણ કરો. બીજા દિવસે સવારે સ્નાન કર્યા પછી પૂજા કરો અને તમારી ક્ષમતા અનુસાર દાન પણ કરવું જોઈએ. કામિકા એકાદશીના દિવસે કેટલાક કામો કરવાની મનાઈ પણ હોય છે, જ્યારે કેટલાક કામ કરવાથી શુભ ફળ પણ પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ કે શું કામ કરવું જોઈએ અને શું કામ ન કરવું જોઈએ. તો કામિકા એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જળના બદલે દૂધ અથવા તો શેરડીનો રસ ચઢાવવો લાભકારી હોય છે અને આ સાથે જ ઘીનો દીવો પણ પ્રગટાવવો જોઈએ.
ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. એકાદશીના દિવસે ફળ અને દૂધનું સેવન કરવું જોઈએ. પોતાની યોગ્યતા અનુસાર જરૂરિયાતમંદ લોકોને ભોજન, વસ્ત્ર વગેરેનું દાન કરવું જોઈએ. એકાદશીના દિવસે બ્રહ્મચાર્યનું પાલન પણ અવશ્ય કરવું જોઈએ. કામિકા એકાદશીના દિવસે શું કામ ન કરવું જોઈએ, ચાલો જાણીએ. તો કામિકા એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ હોય છે. માનવામાં આવે છે કે ચોખાનું સેવન કરવાથી મન ચંચલ થઈ જાય છે, જેનાથી તમારું મન સ્થિર રહેતું નથી. ભગવાનની આરાધના કરવામાં મન પણ લાગતું નથી. આ ઉપરાંત માનવામાં આવે છે કે મહર્ષિ મેઘ ચોખાના રૂપમાં ઉત્પન્ન થયા હતા, એટલા માટે આને જીવ સમાન માનવામાં આવે છે. એકાદશીના દિવસે સવારના સમયે દાંતણ કરવાની પણ મનાઈ છે, કારણ કે આ દિવસે છોડ ઝાડના પાંદડા અને ડાળીને ન તોડવા જોઈએ. એકાદશીના દિવસે તામાસિક ભોજન એટલે કે લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ, કારણે આ મનના ભાવોને પ્રબળ કરી દે છે. એકાદશીના દિવસે પથારીમાં ઊંઘવું ન જોઈએ. એકાદશીના દિવસે માંસ વગેરેનું સેવન કરવાથી બચવું જોઈએ. તો શાસ્ત્રો અનુસાર એકાદશીના દિવસે પાનનું સેવન કરવું ન જોઈએ, કારણ કે આનું સેવન કરવાથી રજોગુણની પ્રવૃત્તિ પણ વધી જાય છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કોમેન્ટ બોક્સમાં તમે જે ભગવાનને માનતા હોય તેનું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.